તો ચાલો જોઈએ બહિર્ગોળ અરીસા વડે પ્રતિબિંબની રચના. મિત્રો, આ અગાઉના વિડીયોની અંદર જે રીતે આપણે એનિમેશન દ્વારા અંતર્ગોળ અરીસાની અંદર કેવી રીતે પ્રતિબિંબો રચાય છે એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો, તે જ રીતે આ વિડીયોની અંદર આપણે બહિર્ગોળ અરીસાના પ્રતિબિંબો કેવી રીતે રચાય છે એ જોવાનું છે. એના માટે પણ મિત્રો આપણે આ જે એનિમેશન છે એનો ઉપયોગ કરીશું અને એનિમેશન દ્વારા જ આ જે ટોપિક છે એને સમજવાનો પ્રયત્ન કરીશું. તો જુઓ મિત્રો, અહીંયા મારી પાસે એક બહિર્ગોળ અરીસો છે અને કોઈ વસ્તુ જુએ તો એ વસ્તુ તરીકે મારી પાસે એક કબૂતરનું પીંછું છે. હવે મિત્રો, જેમ અંતર્ગોળ અરીસાની અંદર કર્યું હતું એ રીતે આપણે આ જે પ્રયોગ છે એમાં પણ કરી શકીએ છીએ. હવે મિત્રો, જે પીંછું છે એ આપણે વસ્તુ તરીકે લઈએ છીએ. હવે આને આપણે જુદી જુદી જગ્યાએ મૂકીશું. મોટાભાગે બે જ ઓપ્શન છે, એટલે આપણે બહિર્ગોળ અરીસામાં બે ઓપ્શન જોઈશું, એટલે વસ્તુને આપણે જુદી જુદી જગ્યાએ મૂકીશું અને એનો પ્રતિબિંબ ક્યાં રચાય છે એ જોઈએ. આની પહેલાં મિત્રો તમે એ જોઈ લો કે આ બહિર્ગોળ અરીસાની અંદર વક્રતા કેન્દ્ર ક્યાં આવેલું છે, જે મુખ્ય કેન્દ્ર એફ છે એ ક્યાં આવેલું છે. તો તમે જે આપણે વસ્તુ છે એને જુદી જુદી જગ્યાએ મૂકીશું તો તમને સરળતાથી ખ્યાલ આવી જશે. એટલે આ અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર એફ તમે જોઈ લો અને વક્રતા કેન્દ્ર એનું જે સી છે એ તમે જોઈ લો. હવે મિત્રો, જે વસ્તુ છે, કબૂતરનું પીંછું છે, એને આપણે સૌથી પહેલાં અનંત અંતરે લઈ જઈએ છીએ. એ વખતે તમે જુઓ કે જે પ્રતિબિંબ છે એ ક્યાં રચાય છે. તમે જોશો કે જે બહિર્ગોળ અરીસો છે એની પાછળના ભાગે જે એનું મુખ્ય કેન્દ્ર એફ આવેલું છે ત્યાં આ જે પ્રતિબિંબ છે એ રચાય છે મિત્રો. હવે મિત્રો, અહીંયા એક ખાસ વાત છે કે જો તમારે પ્રેક્ટિકલી આ પ્રતિબિંબને જોવું હોય તો તમે આ પ્રતિબિંબને કાગળ ઉપર નહીં ઝીલી શકો, એટલે કે આ વાસ્તવિક પ્રતિબિંબ નથી. એને તમારે જોવું હોય તો અરીસાની અંદર જોવું પડશે. એટલે આ જે પ્રતિબિંબ છે અરીસાની પાછળ રચાય છે, એટલે આગળથી જોવું પડે, એટલે જે પ્રતિબિંબ છે એ અરીસાની અંદર આપણને દેખાય છે. એટલે આ જે પ્રતિબિંબ છે એ આભાસી પ્રતિબિંબ છે. બીજું મિત્રો, તમે અહીં જોશો તો જે પ્રતિબિંબ છે એ ચત્તું છે, એટલે કે સીધું છે અને ખૂબ જ નાનું છે, એટલે કે બિંદુવત છે. બરાબર મિત્રો? તો આપણે અહીંયા પણ જેમ આગળના વિડીયોની અંદર જોયું હતું, ચાર વસ્તુ નોંધવી હોય તો તમે નોંધી શકો છો કે અહીંયા જે વસ્તુ છે વસ્તુનું સ્થાન ક્યાં હશે? અનંત અંતરે હશે. જે પ્રતિબિંબ છે પ્રતિબિંબનું સ્થાન ક્યાં છે? તો અરીસાની પાછળ જે મુખ્ય કેન્દ્ર એફ છે ત્યાં છે. અને મિત્રો, આ જે પ્રતિબિંબ છે એ પ્રતિબિંબનું પરિમાણ કેવું છે, એટલે કે નાનું છે કે મોટું છે? તો તમે જોશો તો જે પ્રતિબિંબનું પરિમાણ છે એ ખૂબ જ નાનું છે, બિંદુવત છે. અને આ પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? તો મિત્રો આપણે અરીસાની અંદર જોઈએ છીએ એટલે એ આભાસી છે અને બીજું કે સીધું દેખાય છે એટલે કે ચત્તું છે. હવે મિત્રો, જે પીંછું છે, વસ્તુ છે, એને આપણે અનંત અંતરેથી અરીસાના ધ્રુવ પી વચ્ચે ગમે ત્યાં મૂકીશું તો પણ આપણે આ જે પ્રતિબિંબ છે એનું સ્થાન નહીં બદલી શકીએ. તમે જુઓ કે પીંછું પીથી અનંત અંતર સુધી ગમે ત્યાં મૂકવામાં આવશે તો પણ એનું પ્રતિબિંબ હંમેશા પી અને એફની વચ્ચે જ મળશે. પણ ક્યાં મિત્રો? અરીસાની પાછળની બાજુ. તમે જોઈ શકો છો કે જે અરીસાનું ધ્રુવ પી છે, પી અને એનું મુખ્ય કેન્દ્ર એફ છે, ત્યાં જ આનું પ્રતિબિંબ મળશે. અને મિત્રો એ પ્રતિબિંબ છે એ નાનું જ હશે અને આભાસી અને ચત્તું હશે. ફરીથી મિત્રો જે વસ્તુ છે વસ્તુને અનંત અંતરેથી પછી આપણે પી સુધી ગમે ત્યાં મૂકીએ છીએ ત્યારે હવે એનું પ્રતિબિંબ મળે છે પી અને એફની વચ્ચે. એટલે તમે નોંધી શકો છો કે વસ્તુનું સ્થાન ક્યાં છે, પીથી અનંત અંતર સુધી ગમે ત્યાં મૂકી શકીએ છીએ અને જે પ્રતિબિંબ છે પ્રતિબિંબનું સ્થાન હંમેશા મળે છે પી અને એફની વચ્ચે. અને એનું પરિમાણ કેવડું છે તો પરિમાણ ખૂબ જ નાનું છે અને એનો પ્રકાર કેવો છે તો મિત્રો આભાસી અને ચત્તું છે. તો મિત્રો બહિર્ગોળ અરીસા માટે પણ આ રીતે નાનો કોઈ પ્રશ્ન, ટૂંકો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, તો બરાબર તમે સમજી ચૂક્યા હશો. તો હવે બહિર્ગોળ અરીસાના આપણે ઉપયોગોની વાત કરી લઈએ. દોસ્તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ આપણે બધાએ કરેલો જ છે. આપણા વાહનો હોય છે, જેમ કે કાર હોય, બાઇક હોય, તો એના સાઈડ ગ્લાસ લગાવેલા હોય છે. એ સાઈડ ગ્લાસ કેમ લગાવેલા હોય છે? તો પાછળથી કોઈ વાહન આવતું હોય એને જોવા માટે સાઈડ ગ્લાસ લગાવેલા હોય છે. મિત્રો આ જે સાઈડ ગ્લાસ હોય છે એ બહિર્ગોળ અરીસાના જ હોય છે. હવે મિત્રો બહિર્ગોળ અરીસા જ કેમ વપરાય છે? તો આપણે જાણીએ છીએ કે જે બહિર્ગોળ અરીસા વડે જે પ્રતિબિંબો રચાય છે એ મોટાભાગે ચત્તા હોય છે, એટલે કે સીધા હોય છે. અને બીજી વસ્તુ કે જે આ અરીસા છે બહિર્ગોળ અરીસા, એના વડે જે પ્રતિબિંબ રચાય છે એ મોટો જે એરિયા છે, વિશાળ એરિયાને કવર કરી લે છે, એટલે ઘણું ઘણો બધો એરિયા આપણે નાના વિસ્તારની અંદર જોઈ શકીએ છીએ. મિત્રો એ ખાસિયતના લીધે આ બહિર્ગોળ અરીસા જો વાહનોમાં લગાવેલા હોય તો પાછળથી આવતા જે વાહનો છે એ ઘણા બધા હોય, રસ્તો પહોળો હોય તો પણ એ નાના જે કાચ છે એની અંદર આપણે જોઈ શકીએ છીએ. એટલે મોટા ભાગે વાહનોની અંદર જે સાઈડ ગ્લાસ છે એમાં બહિર્ગોળ અરીસો વપરાતો હોય છે. આ ઉપરાંત મિત્રો મોટા શોપિંગ સેન્ટરો હોય, મોટા શોપિંગ કોમ્પ્લેક્સ હોય તો એની અંદર પણ બહિર્ગોળ અરીસા ઘણી વખત વપરાતા હતા. કેમ? તો એ બહિર્ગોળ અરીસા છે લગાવવામાં આવે છે અને એમાં ઘણો મોટો વિસ્તાર એની અંદર કવર થઈ જાય છે, એટલે જો એના ઉપર કોઈ ચોકી કરવી હોય, ધ્યાન રાખવું હોય તો એ બહિર્ગોળ અરીસાની અંદર જે મોટો એરિયા કવર થઈ જતો હોય છે એના લીધે સિક્યોરિટી રીઝન તરીકે પણ એમાં આ બહિર્ગોળ જે અરીસા છે એ વપરાતા હતા. હવે મિત્રો સીસીટીવીનો જમાનો આવી ગયો છે તો આનો ઉપયોગ ધીમે ધીમે ઓછો થતો જાય છે, પણ પહેલાં આ રીતે બહિર્ગોળ અરીસાઓ શોપિંગ મોલ કે શોપિંગ સેન્ટરમાં ઘણો બધો જે વિસ્તાર હોય એની અંદર ધ્યાન રાખવા માટે, એનું નિરીક્ષણ કરવા માટે વપરાતા હતા. આ ઉપરાંત મિત્રો તમે આગ્રાના કિલ્લાની વાત પણ સાંભળેલી હશે. આગ્રાની અંદર જે કિલ્લો છે એની અંદર પણ આ રીતે બહિર્ગોળ અરીસો લગાવવામાં આવેલો છે, જેથી કરીને એ વખતના જમાનાની અંદર પણ દૂરના જે આખા જે એરિયા છે એ પણ એની અંદર જોવા માટે એનો ઉપયોગ થતો હતો. હવે મિત્રો, ગોળીય અરીસા વડે જે પરાવર્તન થાય છે એમાં પણ સંજ્ઞા પદ્ધતિ વપરાય છે. એ સંજ્ઞા પદ્ધતિ વિશે આપણે થોડુંક જાણી લઈએ. તો જુઓ મિત્રો, જે સંજ્ઞા પદ્ધતિ છે એને કાર્તેઝિયન યામ પદ્ધતિ પણ કહેવાય છે. મિત્રો, આની અંદર આ જે પદ્ધતિ છે એ એક પ્રકારનું આલેખ જ છે. આલેખની અંદર આપણે જેમ એક્સ અક્ષ અને વાય અક્ષ દોરીએ છીએ, ઉગમ બિંદુ દોરીએ છીએ, એ પ્રકારનું જ છે આ. ધ્યાન આપજો, જો કે આની અંદર જે આપણે કોઈ લેન્સ લઈએ છીએ એ લેન્સનું જે કેન્દ્ર છે ધ્રુવ, જેને આપણે પી કહીએ છીએ, એને ઉગમ બિંદુ તરીકે લેવામાં આવે છે અને એને સેન્ટરમાં રાખીને બાકીનું વસ્તુ કે પ્રતિબિંબનું અંતર છે એ ક્યાં છે એ માપવામાં આવે છે. હવે મિત્રો, ખાસ વાત એ છે અહીંયા કે આપણે વસ્તુ લઈએ કે પ્રતિબિંબ લઈએ એ કેટલા અંતરે આપણે લઈએ છીએ એની આગળ ધન કે ઋણ ચિહ્ન લગાવવું પડે છે. તો એના માટે આ કાર્તેઝિયન ન્યાય પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે. હવે દોસ્તો, અરીસાની અંદર વચ્ચેથી જે કાલ્પનિક રેખા પસાર થાય છે જેને આપણે મુખ્ય અક્ષ કહીએ છીએ, એ આ પદ્ધતિની અંદર એને એક્સ અક્ષ તરીકે લેવામાં આવે છે. જે આપણે આલેખની અંદર એક્સ એક્સ ડેશ લઈએ છીએ એ જ રીતે જે મુખ્ય અક્ષ છે અરીસાની એને અહીં એક્સ અક્ષ તરીકે લેવામાં આવે છે. હવે દોસ્તો, આ સંજ્ઞા પદ્ધતિની અંદર અમુક વસ્તુના અંતર કે પ્રતિબિંબના અંતર કે ઊંચાઈ માપવાની હોય છે એના માટે અમુક ચોક્કસ નિયમો છે અને એના આધારે આપણે એના અંતરો માપવાના હોય છે. તો એ જોઈ લઈએ. તો જુઓ, તો સૌથી પહેલાં છે કે જે વસ્તુ છે એ વસ્તુને અરીસાની આપણે ડાબી બાજુ મૂકીએ છીએ. એટલે આ જે સંજ્ઞા પદ્ધતિ છે એમાં પણ મોટાભાગે આપણે જે અરીસો છે અરીસાની ડાબી બાજુ વસ્તુને દર્શાવ્યું હતું, જેથી જે પ્રકાશના કિરણો આવે છે એ ડાબી બાજુથી આવતા હશે એ રીતે જણાશે. દોસ્તો, બીજો અગત્યનો ટોપિક એ છે કે અહીંયા જે પણ આપણે અંતરો માપીશું એ મોટા ભાગે જે અરીસો છે અરીસાના ધ્રુવ પી છે ત્યાંથી આપણે માપવાના છે, અને બીજું કે એ જે અંતર માપીશું એ અક્ષને સમાંતર હોય એ રીતે માપીશું. એટલે આપણે જેટલા પણ અહીંયા અંતરો માપીશું એ બધા જે ધ્રુવ પી છે ત્યાંથી માપીશું અને અક્ષને સમાંતર માપીશું. આ ઉપરાંત મિત્રો, જે ઉગમ બિંદુ છે જેને આપણે અરીસાનું ધ્રુવ કહ્યું પી, એનાથી જો ડાબી બાજુના અંતર આપણે માપીશું તો ડાબી બાજુની અંદર જેટલા પણ અંતરો આપણે માપીએ છીએ એ બધાને ઋણ ગણવાના છે. અને ઉગમ બિંદુથી જમણી બાજુ જો આપણે કોઈ અંતર માપીએ તો એ બધા અંતરને આપણે ધન ગણીશું. ફરીથી મિત્રો સમજી લેજો કે જે ઉગમ બિંદુ છે ઉગમ બિંદુથી આપણે ડાબી બાજુના બધા અંતર ઋણ લઈશું અને ઉગમ બિંદુથી જમણી તરફના બધા જ અંતર આપણે ધન લઈશું. આ ઉપરાંત મિત્રો, જે એક્સ અક્ષ છે તમે જુઓ, હવે એક્સ અક્ષથી આપણે કોઈ ઊંચાઈ ઉપર માપીએ, જેમ કે વસ્તુની ઊંચાઈ માપીએ તો એ ઉપર આવશે, એટલે કે જે વાય અક્ષ છે એ પ્લસ વાય તરફ આવશે. એટલે જો આપણે ઊંચાઈ માપીશું તો એ ધન અંતર લેવા પડશે, અને જો એવા કોઈ અંતર આવે જે નીચેની તરફ લેવાના આવે, એટલે કે માઇનસ વાય દિશામાં લેવાના આવે, તો આપણે એવા અંતરોને આપણે ઋણ અંતર માપીશું. એટલે મિત્રો, ટૂંકમાં યાદ રાખવું હોય તો જે રીતે આપણે આલેખ દોરીએ છીએ, આલેખની અંદર આપણે એક્સ અક્ષ વાય અક્ષ લઈએ છીએ. હવે એક્સની અંદર ઉગમ બિંદુથી અમુક બાજુ આપણે ડાબી બાજુ આપણે ઋણ લઈએ છીએ, જમણી બાજુ ધન લઈએ છીએ, ઉપર ધન લઈએ છીએ, નીચે ઋણ લઈએ છીએ, એ રીતનું જ અહીંયા છે અહીંયા પણ તમે એ રીતે યાદ રાખી શકો છો કે ડાબી બાજુના અંતર આપણે ઋણ લેવા છે, જમણી બાજુના અંતર ધન લેવાના છે, ઉપરના અંતર બધા ધન લેવાના છે, નીચેના અંતર ઋણ લેવાના છે. આ મિત્રો જે સંજ્ઞા પદ્ધતિ છે એનો જે મુખ્ય ઉપયોગ છે એ અરીસાની અંદર આપણે જે અરીસાનું સૂત્ર મેળવીએ છીએ એની અંદર થાય છે. એની અંદર પ્રતિબિંબના અંતર કે વસ્તુના અંતર જ્યારે લેવામાં આવે છે ત્યારે આ સંજ્ઞા પદ્ધતિનો ખાસ ખ્યાલ રાખવામાં આવે છે અને એને આધારિત જ વસ્તુ અને પ્રતિબિંબના અંતર લઈને જે અરીસો છે એનું સૂત્ર તારવવામાં આવે છે. હવે દોસ્તો એક અગત્યનો ટોપિક જોઈએ, એ છે અરીસાનું સૂત્ર અને મોટવણી. દોસ્તો સૌથી પહેલા પ્રશ્ન એમાં આવે કે અરીસાનું સૂત્ર એટલે શું? તો જો મિત્રો આ એક આકૃતિ તમે જુઓ, આ આકૃતિની અંદર વસ્તુ દર્શાવેલી છે, પ્રતિબિંબ દર્શાવેલું છે, એક અરીસો દર્શાવેલો છે. હવે અહીંયા જે વસ્તુ છે એ વસ્તુથી જે ધ્રુવ પી છે એનું જે અંતર છે, એટલે આપણે ઉલટું કહી શકીએ, ધ્રુવ પીથી વસ્તુનું જે અંતર છે એને આપણે વસ્તુ અંતર યુ કહીએ છીએ. જે પ્રતિબિંબ મળે છે એ પ્રતિબિંબનું જે ધ્રુવથી અંતર છે એને આપણે પ્રતિબિંબ અંતર વી કહીએ છીએ. અને મિત્રો આપણે જાણીએ છીએ કે કોઈ પણ જે અરીસો હોય અને અનંત અંતરથી કિરણો આવતા હોય એના પર આપાત થાય અને કોઈ જગ્યાએ કેન્દ્રિત થાય, જેને આપણે મુખ્ય કેન્દ્ર એફ કહીએ છીએ, અને એ એફથી જે પીનું અંતર છે એને આપણે કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ કહીએ છીએ. હવે મિત્રો અહીંયા વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને જે કેન્દ્ર લંબાઈ એફ છે એ ત્રણે ત્રણનો એક સંબંધ છે. એ સંબંધને જ અરીસાનું સૂત્ર કહેવામાં આવે છે. મિત્રો આ સંબંધનું જે સૂત્ર છે એ ખાસ તમે યાદ રાખી લેજો, કારણ કે એના ઉપરથી કોઈ પણ દાખલો બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. જો મિત્રો જે અરીસાનું સૂત્ર છે એ આ પ્રમાણે છે, one upon V plus one upon U is equal to one upon F. મિત્રો ફરીથી આ સૂત્રને તમે યાદ કરી લેજો, one upon V plus one upon U is equal to one upon F. આ જે સૂત્ર છે એને અરીસાનું સૂત્ર કહેવામાં આવે છે. દોસ્તો અહીંયા એક બીજો શબ્દ પણ આપણે સમજવાનો છે, એ છે મોટવણી. મોટવણી એટલે શું? તો વસ્તુનું પ્રતિબિંબ એ વસ્તુના માપની સાપેક્ષે કેટલું વિવર્ધિત છે એને મોટવણી કહેવામાં આવે છે. એટલે મિત્રો શોર્ટમાં આપણે કહી શકીએ તો કોઈ વસ્તુ હોય એનું અરીસાની અંદર પ્રતિબિંબ મળતું હોય તો એ વસ્તુ અને એનું પ્રતિબિંબ એ બંને કેટલા સાઇઝના છે, એટલે એમાંથી પણ પાછું વસ્તુનું જે પ્રતિબિંબ છે એ પ્રતિબિંબ વસ્તુ કરતાં કેટલું મોટું છે એ આ મોટવણી દર્શાવે છે. દોસ્તો મોટવણીને એમ તરીકે દર્શાવવામાં આવે છે. હવે એનું સૂત્ર જે થાય છે એ આ પ્રકારે થાય છે, એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ અપોન વસ્તુની ઊંચાઈ એચ. એટલે પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈનો ગુણોત્તર એટલે આ મોટવણી. હવે મિત્રો આને અલગ રીતે દર્શાવવું હોય તો આ રીતે દર્શાવી શકાય, એમ બરાબર એચ ડેશ અપોન એચ, એટલે એ વસ્તુની અને પ્રતિબિંબની ઊંચાઈનો ગુણોત્તર જ થશે. અથવા મિત્રો અહીંયા આપણે જે આ સૂત્ર છે એની અંદર થોડોક ફેરફાર કરીને વસ્તુનું અંતર અને પ્રતિબિંબનું અંતર પણ લઈ શકીએ છીએ મિત્રો. તો જુઓ આ સૂત્ર આ પ્રમાણે થશે, એમ બરાબર માઇનસ વી અપોન you. તો અહીંયા જે વી છે એ પ્રતિબિંબનું અંતર છે, જે યુ છે એ વસ્તુનું અંતર છે. એટલે આપણે એમ કહી શકીએ કે પ્રતિબિંબ અંતર અને વસ્તુ અંતરના ગુણોત્તરને પણ મોટવણી એમ કહે છે. હવે મિત્રો, અહીંયા અમુક મુદ્દા તમારે નોંધવા પડશે. જો એક કે વસ્તુની ઊંચાઈ જે લેવામાં આવે છે એ વસ્તુની ઊંચાઈ જે એક્સ અક્ષ ઉપર છે એ ધન લેવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, જો પ્રતિબિંબો આભાસી પ્રકારના હોય, એટલે આપણે એને પડદા ઉપર ના ઝીલી શકતા હોઈએ અને અરીસાની અંદર જોવાના હોય, એટલે કે આભાસી પ્રતિબિંબો હોય, તો એ આભાસી પ્રતિબિંબો માટે જે ઊંચાઈ લેવામાં આવે છે એ ધન લેવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, જો વાસ્તવિક પ્રતિબિંબ હોય, એટલે આપણે એને પડદા પર ઝીલી શકતા હોય એવા પ્રતિબિંબ હોય, તો એની ઊંચાઈ ઋણ લેવામાં આવે છે. અને મિત્રો, જે મોટવણી છે એ મોટવણીના જે ઉત્તર મળે એના ઉપરથી પણ આપણે પ્રતિબિંબ વાસ્તવિક છે કે આભાસી છે એ પણ જાણી શકીએ છીએ. જો મોટવણીનું જે મૂલ્ય છે એ ઋણ મળે તો સમજવાનું કે જે પ્રતિબિંબ છે એ વાસ્તવિક છે, અને જો મોટવણીનું મૂલ્ય ધન મળે તો એમ સમજવાનું કે એ પ્રતિબિંબ જે છે એ આભાસી પ્રતિબિંબ છે. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયોની અંદર આપણે બહિર્ગોળ અરીસા વડે જે પ્રતિબિંબો મળે છે એની વાત કરી, આ ઉપરાંત કાર્તેઝીયન સંજ્ઞા પદ્ધતિની વાત કરી, અરીસાનું સૂત્ર શું છે અને મોટવણી શું છે એ જાણ્યું. હવે મિત્રો, જે અરીસાનું સૂત્ર છે એના ઉપરથી બોર્ડની પરીક્ષાની અંદર કોઈ દાખલા પૂછાઈ શકે છે. તમે તમારી બુકની અંદર જે ઉદાહરણ આપેલા છે, ઉદાહરણ દસ પોઈન્ટ એક ને દસ પોઈન્ટ બે, એનું પ્રેક્ટિસ કરો, એને ગણવાનો પ્રયત્ન કરો. જો એમાં તમને કોઈ પ્રોબ્લેમ લાગે તો મને જણાવો. અને મિત્રો, ખાસ વાત એ છે કે આ જે ટોપિક છે અરીસાનું સૂત્ર, એમાંથી બોર્ડની પરીક્ષાની અંદર દાખલા કે ઉદાહરણ પૂછાઈ શકે છે. એટલે મિત્રો, તમે દાખલા અને ઉદાહરણની વધુને વધુ પ્રેક્ટિસ કરજો. આપણે આ પછીના જે વિડીયો આવશે એની અંદર પ્રયત્ન કરીશું કે જે ઉદાહરણ છે, દાખલા છે અને કયા પ્રકારના દાખલા પૂછાઈ શકે છે આ પ્રકરણમાંથી, એનો પણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું મિત્રો. તો તમે Science Tv Gujarati સાથે જોડાયેલા રહેજો મિત્રો. અને મિત્રો, એક બીજી ખાસ વાત કે આપણે તમારા આગ્રહથી એક ગણિતની પણ ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ચેનલનું નામ છે મેથ્સ ટીવી ગુજરાતી. જો તમને એ ચેનલ ગમે તો એને પણ લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ડિસ્ક્રિપ્શનની અંદર એ ચેનલની લિંક આપેલી જ છે મિત્રો, તમે એની સાથે પણ જોડાઈ જજો. અને ગણિતના જે રસપ્રદ વિડીયો હશે આપણે એની અંદર અપલોડ કરતા રહીશું. ધોરણ દસનો જે ગણિતનો સિલેબસ છે એની અંદર એના વિડીયો આપણે અપલોડ કરવાનો પ્રયત્ન કરશું મિત્રો. અત્યારે એના ઉપર કોઈ વિડીયો મૂકેલા નથી, પણ ધીમે ધીમે હવે શરૂઆત થઈ ગઈ છે કે એના વિડીયો પણ બનાવવાનું છું હું. હા મિત્રો, સમય મળે એ પ્રમાણે હું ગણિતના વિડીયો પણ એ ચેનલ ઉપર અપલોડ કરતો રહીશ, એટલે એ ચેનલને પણ તમે જોતા રહેજો. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો તમે આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો ચાલો મિત્રો, મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.